નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આવનારા યુગો યુગ માટે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તેમાંથી ઘણી ભવિષ્યવાણીઓ સાચી પડી છે, જેથી આવનારા સમયમાં તે સાચી પડવાની પણ સંભાવના છે. આજે અમે તમને એક એવી ભવિષ્યવાણી વિશે વાત કરવાના છીએ જે બ્રહ્માંડનો ક્રમ બદલી નાખશે. સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય બદલી જશે. સૂર્ય ત્યારે દુનિયામાં સતત 7 દિવસ અજવાળું રહેશે અને પછી 7 દિવસ કાળી રાત રહેશે. જ્યારે તરફ ત્યારે ધંધોળ ત્યારે મિત્રો ઘોર અંધારું રહેશે અને ખૂન ખરાબા જોવા મળશે. એવો ભયાનક સમય હશે કે તેના વિશે સાંભળી રૂવાટા ઊભા થઈ જશે, પરંતુ તેમાં કેટલાક લોકો સુરક્ષિત રહી જશે. ભવિષ્યમાં ત્યારે મિત્રો ભવિષ્ય મલાઈકામાં ત્યારે 600 વર્ષ પહેલાં કરવામાં આવી આ ભવિષ્યવાણીઓ અનુસાર જ્યારે કલયુગનો અંત આવશે ત્યારે સતયુગ શરૂ થશે. ત્યારે એક સમય એવો આવશે જ્યારે સતત 7 દિવસ સુધી સૂર્ય ચમકશે અને ત્યારબાદ 7 દિવસ સતત રાત રહેશે. પૃથ્વી પર ઘણી આશ્ચર્યજનક ઘટનાઓ બનશે. બધા વિદ્યુત ત્યારે મિત્રો ઉપકરણો કામ કરવાનું બંધ કરી દેશે. દરેક જગ્યાએ સંપૂર્ણ અંધકાર છવાઈ જશે. આ સમય દરમિયાન પૃથ્વી પર ફેલાતી અરાજકતાઓ અસંખ્ય લોકો માર્યા જશે અને વિશ્વની વસ્તીનો માંડ એક ચતુર્થાંશ ભાગ બચી શકશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.